નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. સુરેન્દ્રનગરમાં જીએસટીવીના અહેવાલની સીધી અસર જોવા મળી છે. તો જીએસટીવીની અહેવાલની અસર જોવા મળી છે. સુરેન્દ્રનગરવાસીઓને ટૂંક સમયમાં ફિલ્ટર કરી પાણી વિતરણ કરવા તંત્રએ નિર્ણય લીધો છે. તો જોરાવરનગર વિસ્તારને હાલ ધોળીધજા ડેમ મારફતે ફિલ્ટર વગરનું પાણી પૂરું પડાતું હતું, જેને લઈને અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. તે અંગે GSTV દ્વારા મુહિમ ઉપાડવામાં આવતા અંતે તંત્ર સફાળું જાગ્યું છે ને નિર્ણય લેવામાં આવ્યો છે. નવા ફિલ્ટર પ્લાન્ટના લોકાર્પણ કરવામાં ન આવતા ફિલ્ટર વગરનું પાણી વિતરણ કરવામાં આવતું હતું. ટૂંક સમયમાં નવા બનેલા ફિલ્ટર પ્લાન્ટોનું લોકાર્પણ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. તો ફિલ્ટર વગરનું પાણી પીવાતા ચામડી અને પાણીજન્ય રોગચાળા ફાટી નીકળવાની દહેશત પણ જોવા મળી રહી હતી. લોકોમાં પણ ભારોભાર રોષ હતો. તંત્ર સફાળું જાગી અને નવા બનેલા ફિલ્ટર પ્લાન્ટને લોકાર્પણ કરવાનો નિર્ણય લીધો છે. તો જીએસટીવીની ઇમ્પેક્ટ અહીં જોવા મળી છે. લોકોનું પીવાનું શુદ્ધ પાણી નહોતું મળતું, જેને લઈને જીએસટીવીએ મુહિમ ચલાવી હતી અને જીએસટીવીની મુહિમ હવે રંગ લાવી છે. સુરેન્દ્રનગરમાં જીએસટીવીના અહેવાલની સીધી અસર જોવા મળી છે. તો સુરેન્દ્રનગરવાસીઓને ટૂંક જ સમયમાં ફિલ્ટર કરેલું પાણી વિતરણ કરવા માટે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ફિલ્ટર પ્લાન્ટ લાગી ગયા હતા છતાં પણ તેમને શુદ્ધ પાણી નહોતું મળતું, ત્યારે આ અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને GSTV દ્વારા મુહિમ ચલાવવામાં આવી હતી અને આખરે GSTV ઇમ્પેક્ટથી તંત્ર જાગ્યું છે અને હવે તંત્રએ નિર્ણય કર્યો છે કે નવા ફિલ્ટર પ્લાન્ટને લોકાર્પણ કરવામાં આવશે અને લોકોને શુદ્ધ પાણી આપવામાં આવશે. તો ટૂંક સમયમાં નવા બનેલા ફિલ્ટર પ્લાન્ટને લોકાર્પણ કરવાનો તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આ પહેલા ફિલ્ટર પ્લાન્ટ લગાવી દેવામાં આવ્યા હતા, પરંતુ તેને ચાલુ કરવામાં નહોતા આવ્યા, ત્યારે GSTV પર તેનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, મુહિમ ચલાવવામાં આવી હતી. હવે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. તો સુરેન્દ્રનગરમાં જીએસટીવીના અહેવાલની સીધી અસર જોવા મળી છે. GSTV દ્વારા મુહિમ ચલાવવામાં આવી હતી. સુરેન્દ્રનગર વાસીઓને હવે ટૂંક સમયમાં ફિલ્ટરવાળું પાણી વિતરણ કરવામાં આવશે તેવો તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જોરાવરનગર વિસ્તારને હાલ ધોળીધજા ડેમ મારફતે ફિલ્ટર વગરનું પાણી પૂરું પડાતું હતું, હવે શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરી દેવામાં આવ્યા હતા પરંતુ લોકાર્પણ નહોતું કરવામાં આવ્યું, હવે જ્યારે GSTV તેની મુહિમ ચલાવી તંત્રને કાન આબળ્યો ત્યારે હવે તંત્ર સફાળું જાગ્યું છે અને લોકાર્પણ કરવાનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, વઢવાણ અને રતનપર વિસ્તારને અત્યાર સુધી તંત્ર દ્વારા ફિલ્ટર વગરનું પાણી પૂરું પાડવામાં આવતું હતું. 3 લાખ લોકોને જે આરોગ્યને જોખમમાં મૂકતો આ પાલિકા તંત્ર હતું, જેનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અહેવાલ પ્રસારિત થયા બાદ હવે તંત્ર છે જાણે સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. કાલે સાંજે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશો દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરની જનતાને પીવાનું ચોખ્ખું અને ફિલ્ટરવાળું પાણી મળી રહે તે માટેના હવે પ્રયાસો હાથ ધરી દેવામાં આવ્યા છે. તંત્ર દ્વારા છેલ્લા એક વર્ષથી 3 જેટલા અલગ અલગ જગ્યાઓ ઉપર ફિલ્ટર પ્લાન્ટ ઉભા કરવામાં આવ્યા છે. ખાસ કરી દુધરેજ હોય, પાણીની ટાંકી હોય અને આંબાવાડી વિસ્તારમાં ફિલ્ટર પ્લાન્ટ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. પરંતુ આ તંત્ર અને અધિકારીઓ જાણે લોકાર્પણ માટે નેતાઓની રાહ જોતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સર્જાયા હતા. આ અંગે GSTV દ્વારા મુહિમ પ્રસારિત કરવામાં આવતા અને શહેરની જનતાને પીવાનું ચોખ્ખું અને શુદ્ધ પાણી મળી રહે તે પ્રકારની મુહિમ શરૂ કરવામાં આવતા અંતે આ તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને નિર્ણય કર્યો છે કે આગામી થોડા દિવસોમાં જ આ ત્રણેય પ્લાન્ટોના લોકાર્પણ કરી નાખવામાં આવશે અને સુરેન્દ્રનગર, જોરાવરનગર, વઢવાણ શહેરની જે જોડિયા શહેરોની જનતા છે, 3 લાખની જનતા છે, તેમને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે અને ફિલ્ટર વાળું પાણી મળી રહે તે પ્રકારના હવે તંત્રએ પ્રયાસ તો હાથ ધરી દીધા છે. પરંતુ અત્યાર સુધી જે ફિલ્ટર વગરનું પાણી વિતરણ કરવામાં આવતું હતું, જેને લઈને શહેરીજનોને ચામડીના રોગો થતા હતા અને ખાસ કરીને જે પાણીજન્ય રોગચાળો, કોલેરા, મેલેરિયા જેવા પણ રોગો થતા હતા. પરંતુ હવે તંત્ર દ્વારા નિર્ણય કરી અને 3 જેટલા જે ફિલ્ટર પ્લાન્ટ નવા બનાવવામાં આવ્યા છે, કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા છે, તે અત્યાર સુધી શોભાના ગાંઠિયા સમાન બની ગયા હતા. પરંતુ GSTV દ્વારા આ મુહિમ શરૂ કરવામાં આવતા તંત્ર છે તે હાલ સફાળું જાગ્યું છે અને આ ત્રણેય જે ફિલ્ટર પ્લાન્ટો છે તે હવે લોકાર્પણ ટૂંક સમયમાં કરી દેવામાં આવશે તેવું નગરપાલિકા અને સત્તાધીશો દ્વારા હાલ નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર શહેરીજનોના આરોગ્ય ઉપર હવે ખતરો ટળશે તે પ્રકારની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી,
ફઝલ, લોકોને હાલાકી પડી રહી હતી, પારાવાર હાલાકી. પ્લાન્ટ બનાવી દેવામાં આવ્યા હતા છતાં પણ તંત્રની ઉદાસીનતા કેમ સામે આવી?
ખાસ કરીને દર વખતે વિકાસના કામો થતા હોય ત્યારે નેતાઓ ફોટો સેશન માટેની રાહ જોતા હોય, ચૂંટણી આવતી હોય ત્યારે મત માંગવા અને પ્રજા વચ્ચે નવો મુદ્દો ઊભો કરવા માટે, કામ દેખાડવા માટે તે સમયે વિકાસના કામોના લોકાર્પણ કરવામાં આવતા હોય છે. પરંતુ આ પણ એવા પ્રકારનો જ ઘાટ સર્જાઈ ગયો હતો. ખાસ કરીને શહેરમાં જે ફિલ્ટર પ્લાન્ટો બનાવવામાં આવ્યા હતા તેનું કામ પૂરા થયાને એક વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો હતો. કઈ ચૂંટણી નજીક આવે અને વિકાસના મુદ્દાઓ લોકોની આંખે વળગે ત્યારે આ જે ફિલ્ટર પ્લાન્ટો છે તેનું લોકાર્પણ કરવાની તંત્ર રાહ જોતું હતું. પરંતુ આ અંગે GSTV દ્વારા મુહિમ શરૂ કરવામાં આવતા અને લોકોના આરોગ્ય સાથે જે ચેડા કરતી નગરપાલિકા છે તેનો પર્દાફાશ કરવામાં આવતા તાત્કાલિકપણે આ તંત્ર છે તે હાલ સફાળું જાગ્યું છે અને હવે આ ફિલ્ટર પ્લાન્ટો છે તેના લોકાર્પણ કરવા અંગે ટૂંક સમયનો ટૂંક સમયનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં ત્રણેય ફિલ્ટર પ્લાન્ટો અલગ અલગ વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવ્યા છે, તેનું લોકાર્પણ કરી નાખવામાં આવશે અને સુરેન્દ્રનગરની 3 લાખની જોડિયા શહેરોની પ્રજા છે તેમને ફિલ્ટર યુક્ત પાણી મળી રહે તે પ્રકારના તંત્રએ પ્રયાસ કર્યા છે. પરંતુ અત્યાર સુધી તો તંત્ર જાણે બહેરું મૂંગું સાબિત થયું હોય અને કોઈ ચૂંટણીની રાહ જોતું હોય અને નવો મુદ્દો પ્રજા વચ્ચે વિકાસના કામનો લઈ જવાની રાહ જોતું હોય તેવું લાગતું હતું. પરંતુ હવે આ અંગે યોગ્ય નિર્ણય કરી અને શહેરની જનતાને પીવાનું ચોખ્ખું પાણી પૂરું મળે તે માટે ફિલ્ટર પ્લાન્ટના લોકાર્પણનો નિર્ણય તંત્રએ હાલ કર્યો છે. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો તકનો લાભ લઈને લોકાર્પણ કરવાનું હતું, પરંતુ આખરે GSTVની મુહિમ.